તો પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે સમર્થનના બેનર્સ લાગ્યા છે. સુરેન્દ્રનગરમાં રૂપાલાના સમર્થનમાં બેનર્સ લાગ્યા. પાટીદાર સમાજના નામે રૂપાલાના સમર્થનમાં બેનર્સ લાગ્યા. રૂપાલાની ટિકિટ રદ ન થવી જોઈએ એવો બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની માંગ યથાવત. તો આ તરફ પાટીદાર સમાજના રૂપાલાના સમર્થનમાં બેનર્સ લાગ્યા છે. તો અગાઉ રાજકોટમાં પણ અલગ અલગ જગ્યાએ બેનર્સ લાગ્યા હતા. જોકે પાસ સંગઠને આ બેનર લગાવ્યા હતા, જે ઉતારી પણ લેવામાં આવ્યા હતા. તો ખાસ કરીને વડોદરાના ડભોઈમાં પણ આ બેનર્સ લાગ્યા છે રૂપાલાના સમર્થનમાં. તો બીજી તરફ સુરેન્દ્રનગરમાં પણ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં અહીંયા બેનર્સ જોવા મળી રહ્યા છે. એટલે કે એક તરફ જે છે એ માફ કરશો, ડભોઈના જે બીજા દ્રશ્યો આપ જોવા મળી રહ્યા છે તેમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો તેવા બેનર્સ લાગ્યા છે. જ્યારે આ તરફ સુરેન્દ્રનગરમાં જોઈએ તો પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં બેનર્સ લાગ્યા છે. પુરુષોત્તમ રૂપાલાને પ્રવેશબંધી તેવા બેનર્સ ડભોઈમાં લાગ્યા. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, અહીંયા સમર્થન થઈ રહ્યું છે સુરેન્દ્રનગરમાં, ભલે તેઓ રાજકોટના ઉમેદવાર છે પરંતુ સુરેન્દ્રનગરમાં તેમને સમર્થન લાગતા બેનર્સ, હાલમાં શું વિગતો, કેટલા બેનર્સ કયા કયા સ્થળે લાગ્યા?
ચોક્કસ સમગ્ર મુદ્દે પ્રીતિ વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા ઉમેદવાર તો રાજકોટના છે. અત્યાર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા જઈએ તો ક્ષત્રિય સમાજે અનેક એવા ગામડાઓ છે જ્યાં બેનરો માર્યા છે, જેમાં ભાજપના કાર્યકરો, ભાજપના ઉમેદવારોને ગામમાં પ્રવેશ ન કરવાના બેનરો છે લાગ્યા હતા. આની વચ્ચે હાલ સુરેન્દ્રનગર શહેરમાં રિવરફ્રન્ટ તેમજ સહિતના અનેક વિસ્તારો છે જ્યાં બેનરો એવા મારવામાં આવ્યા છે કે અમે પરસોત્તમ રૂપાલાની સાથે છીએ, એમની ટિકિટ રદ ન થવી જોઈએ. સાથે સાથે આ બેનરમાં નીચે પાટીદાર સમાજનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. શું આ બેનરો છે પાટીદાર દ્વારા લગાડવામાં આવ્યા કે અન્ય દ્વારા લગાડવામાં આવ્યા એની પણ હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ પ્રથમ વખત પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બેનર છે સુરેન્દ્રનગર શહેરમાં ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. આ બેનરો ગઈ રાત્રે મોડી રાત્રે કોઈએ લગાડ્યા હોવાની વાત છે સામે આવી રહી છે. આ સંદર્ભે હાલ તંત્ર છે એ પણ તપાસ કરી રહ્યું છે કે આ બેનર કોને મારવામાં આવ્યા છે. પરંતુ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના જે એમની ટિકિટ રદ કરવાના બેનરો લાગ્યા હતા એની સામે હાલ સુરેન્દ્રનગરમાં હવે એની ટિકિટ યથાવત રહે અને રૂપાલા ચૂંટણી લડે એવા બેનરો મારતા રાજકારણ છે એ ગરમાયું છે.
આભાર તમામ વિગતો માટે ભાવેશ.